Gujarat હવામાન વિભાગ દ્વારા દક્ષિણ Gujarat ના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, મહીસાગર, વડોદરા, દાહોદ, ભરૂચ, નર્મદા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે લોકોનું જનજીવન પણ ખોરવાઈ શકે છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, અમરેલી, જામનગર, અરવલ્લી, ખેડા, ગાંધીનગર, આણંદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં પચીસ જૂને વરસાદ માટે ઓરેન્જ એલર્ટ રહેશે, જ્યારે બનાસકાંઠા અને સાબરકાંઠામાં છવ્વીસ જૂને અને સાબરકાંઠા અને અરવલ્લીમાં સત્યાવીસ જૂને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે આ સમયગાળા દરમિયાન ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાઈ શકે છે. ભારે પવન અને વરસાદના કારણે માછીમારોને અઠ્યાવીસ જૂન સુધી દરિયામાં ન જવાની કડક ચેતવણી આપવામાં આવી છે. ભારે વરસાદ અને પવનના કારણે દરિયામાં કરંટ જોવા મળતો હોય છે, જેથી સાવતે જેથી સાવચેતીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.